આજ પછી જો મારા ઘરની સામું જોઈને તો તારું દાંત ચીરી નાખી. નીકળ હાલ.
સોશિયલ મીડિયાની જ વાત કરું છું કે પોઝિટિવ એની વાત.
તમે હારાઓ મારો પાસપોર્ટ લઈ લીધો, એ તો લાવો.
અરે ઓ સાંભા.
હા સાંગોળી. તો કેમ છો મારા કલેજાઓ? દેખ રહે હો? તો નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજનો વ્લોગ છે આપણે સ્પેશિયલ ઓડિશન માટેનો. આપણે એક જગ્યાએ ઇવેન્ટ છે, ત્યાં જવાનું છે ઓડિશનમાં, અમને જેનું પ્રમોશન કર્યું એની. બાકી તમે પાછળ તો જોયું જ ને. ઓય મારા કલેજા, રોહિતભાઈ રેડી થઈ ગયા છે. બાકી તમે જો આયા, જો મોઢું હંતાડી દે. ઓય મોઢું દેખાડ. જો આ જો વિહાન, ગુડ મોર્નિંગ. કલેજા એમને જોરથી આ બંધ કર દે, આ બંધ કર દે. એમ કે જોરથી, મારા કલેજા. જોરથી હજી. ઉઠી ગઈ છે, બ્રશ કર્યું નથી મોઢામાં હજી કઈ. શું જાને તું સવારમાં અમને તમે સવારે એ તમને હેને રૂપાડી રાખે. જો ઉઠ્યો હોય ને, મોઢું ફ્રેશ ફ્રેશ હોય ને એટલે.
મોઢું બ્રશ નથી.
કેટલા વાગ્યા ટાઈમ તમને બતાવી દો, જોઈ લેજો મિત્રો, જોઈ લ્યો 10:30 થયા છે. જો જાય જાય, જોઈ લ્યો છે.
સન્ડે એમ તો જો પેલા.
સન્ડે હોય.
રોજ કેટલા વાગે ઉઠું? 7 વાગ્યામાં.
7 વાગે ઉઠસ તું? ક્યાં મજાક કર રહે હો? આ તો જો નાયું નથી. અને ઓલી જો ખાધા જ રાખ છે બેઠી બેઠી.
લેકિન એક સેકન્ડ.
આ જોઈ લ્યો, હવા ખાઈએ હે. બાપા ઉપાધિને એ બીડી બીડી પીને મસ્તની હવા ખાવાની. બીડી નો પીવાય, કેટલી વાર સમજાવી, સમજતા જ નથી. શું કરવું? ઓછી કરી નાખ્યો ને, ઓછી કરી નાખ્યો.
ફાકી.
જો આ જો ખારમાં જોઈને, જો ખારમાં જોઈએ જોઈએ, ઓલું મ્યુઝિક નાખી દેવું હોય. હાલે નીકળ, વહી જાય છે. હાલ ભાગ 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 અર્જુન ભાગ.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
વૈશાલી બેન આવી ગયા અમારા. જ જ જ સરવાઈ શરમ લાગે હાજુ કે છે. તાર ફ્રેન્ડ જોતી હશે ને આ બધી એ વ્લોગ તો જ જ તમ તારે ફિલ્ટર માર દે, તારા વૈશાલી ઉપાધિ ન કરતી. હાલો મિત્રો, આપણે જાય છીએ હવે. અને હું કેવો લાગુ છું?
बहुत अच्छा।
તારા કરતા તો કઈ સારું લાગુ. જોઈ લે, બ્લેક, આને બ્લેક જ પહેર્યું છે.
કોમેન્ટ આવી છે કેવા લાગો ને એની માથે.
હું કેવો લાગુ? હાથ કહી દો.
ઇન્સ્ટાગ્રામમાં ફ્યુચર ઘણા આવ્યા, ફિલ્ટર આવી ગયા ને.
કાળી હો કાળી, કુત્તા હે તું કુત્તા.
કેવો લાગુ હોય કોમેન્ટમાં કહેજો. ઓ ભાઈ
ધંધીનો કરો, નકર લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
આપણે પહોંચી ગયા મિત્રો રીંગે, વિજયભાઈ ને ભૂરાભાઈ ને તેડવા. વિજયભાઈ ને ભૂરાભાઈ ને તેડીને આપણે જાવ ઓડિશનમાં. બતાવું તમને.
ચા પીવી?
ગુડ મોર્નિંગ મારા ભાઈ.
Good night.
Good night.
ચા પીવી ભાઈ?
ચા પીએ પીએ. વિજયભાઈ ફોનમાં આખો દી ફોનમાં બિઝનેસમેન માણસ છે આપણા બધા ભાઈ. ઓલો ડાયલોગ કહીએ હનુમાન મઢી ચોક વાળો.
છાસો પીવા દ્યો યાર, હવાર હવારમાં લોચા કરો.
એક વાર એક વાર તમે બધા નાખી દીધા.
આઈફોન ના કવર નો ખર્ચો કર્યો લાગે.
હા, એક વાર ઓલો હનુમાન મઢી ચોક વાળો ડાયલોગ.
હનુમાન માંથી છ.
150.
ડોન નામનો ડોન છે, એને ફોન કરી અને મારા દોસ્તારને હવે તો સોપારી લઈને બતાવી દેવો અને આપવામાં ક્યાંય નામ ના આવે ને એના માટેનો એક પ્લાન કરવાનો છે. એટલે એ મગજ મારવો છે. પેલા તો હું કાળિયા એને ડોનને ફોન કરું. હલો, કાળિયા ડોન બોલે?
આ ઓડિશન માટે બધા લાઈનમાં બેઠા છે અહીંયા. આ ભાઈ હજી ઓડિશન દેવાનો વારો બાકી છે હજી, બરાબર? આ ભાઈ ઓડિશન આપવા આવશે. ચાલો કરો તમારું ઓડિશન. ઓડિશન
એમાં એવું ડાયલોગ તો દો અમને.
એમને આપણો ચાવ ચેલું છે મિત્રો, ચાવ.
ચાવ ચેલું છે, ઉપાધિ ન કરતા.
હા ભાઈ, તને ઓડિશન ડાયલોગ બોલી જાઓ.
એને એક જ આવડે હનુમાન પરથી વારો, પછી મેં પછી ગારો ને તમારો ભાઈ ઊંચેમાં ઊંચો હારો.
શું કીધું આને?
હજી સ્ક્રિપ્ટ તો રેડી કરવા દ્યો.
સ્ક્રિપ્ટ તો રેડી કરવા દે.
લખણ, તમારો ફેવરેટ ડાયલોગ બોલી જાઓ.
તો રેડી કરવા દો.
ગિફ્ટ જ ન હોય, બધે ગિફ્ટ ન હોય અહીંયા. બોલો.
ઓડિશન દેવા આવ્યો તો અત્યારે સ્ક્રિપ્ટ રેડી કરો ને પછી ગિફ્ટ રેડી કરો.
હા.
સ્ક્રિપ્ટ રેડી કરવા.
તમારો ડાયલોગ બોલી જાઓ ફટાફટ. મારે વ્લોગ મૂકવાનો છે પછી.
બ્લોગ પછી મેં કીધું, સ્ક્રિપ્ટ તો રેડી કરવા દો.
સ્ક્રિપ્ટ તમે તમારે ફેવરેટ ડાયલોગ હોય બોલો.
ઓડિશન દેવા આવ્યા. ફેવરેટ ડાયલોગ જ નથી.
કંઈક તો હશે.
કંઈક નથી.
હશે. બોલાવા જાવ, તમારો વારો આવી ગયો.
થઈ ગયું.
મારા કલેજા. અહીંયા છું.
ગાભા કાઢી નાખે ને એવો પડે હે તડકો.
કંપની કલર જ હોય.
હા, આમાં તો રૂપાળો લાગ્યો.
ડાયલોગ કયો મારો?
ગણિતની ભાષામાં જે XYZ હે ને એને આપણી કાઠિયાવાડી ભાષામાં ફલાણું દાદા ઢીકડું અને પાપા પૂછડું કહેવામાં આવે હે. હા.
અમારા ભાઈનો.
હા, તમારા જેવા ભાઈ બોલાવે આવું પડે ને યાર.
શું કઈ થાય છે? શું થયું? હાર્ટ એટેક આવે? અરે, આ ઘરે તો
આ બાજુ હોય, આ બાજુ.
આમાં ઓલું સોંગ ફિટ કરી દેવું ને. ચા
ના, ઓલો, ઓલો, ઓલો.
આને શું કીધું તમે? રકાબી કહેવાય, ડીશ?
અડારી, અડારી દેશી ભાષામાં કહેવાય અડારી. અને અડારી શું કહેવાય? આને કહેવાય
ચુસ.
હબડકો.
નથી એલા, એટલે જ.
પૂછજો, પૂછજો કોકને, હબડકો કહેવાય.
કઈક કરું થાય તો ફોન કરવાનો.
એ તો હવે ગામડામાં રહેતા હોય એટલે ખબર પડે. હબળકો બાકી લગભગ બીજી ભાષામાં, આપણી ભાષામાં શું કહેવાય? આમ તો અહીંની ભાષામાં.
સુધરેલી ભાષામાં ઓલી ચી ચું છા છું કરે. એકચ્યુઅલીમાં શર્ટ મારી એમ કહેવાય.
અરે તમારું એકચ્યુઅલી, અરે તમારું એકચ્યુઅલી. રોહિતભાઈ, તમારો ઓડિશન આપવાનું
રેટ કર્યો ને યોગ્ય ન લાગ્યું મને.
કેમ? અરે ફાવશે, હું
રેટ તમે આ બધા કેટલા મારે સ્ક્રિપ્ટ લખવી પડે.
લક્ષ્મણભાઈને ટેન્શન નથી.
આવા કાંઈ આવડે નહીં.
અમારા નસીબ હારા સેલિબ્રિટી ભેગા મળી
વજન વજન નથી મળતા.
માસ્ટર હે ઓલો ઓડિશન.
ઓડિશન દેવા. હા.
એ ઓલો તો
સિલેક્ટ થઈ ગયો હું.
શેમાં? ટિફિન ઉટકવા.
હા?
કુવાડવાના પેડા.
મેળામાં, કુંભના મેળા. કુંભના.
કુંભના મેળામાં.
તો
તરણેતરના મેળામાં.
રાજકોટના મેળામાં હોય ખબર?
લોક મેળામાં.
અચ્છા, હા હા.
એમાંથી ખોવાઈ ગયો એ.
બધા, હા યાર, બેઠા હોય.
બેઠા હોય, હા.
બેઠા બધા. ક્યાં એના જવાનું? એટલે હા, વાત તો સાચી યાર, ભાઈ કઈ
ઈ જ છે ને.
તમે હારાવ, મારો પાસપોર્ટ લઈ લીધો એ તો લાવો.
એ ભાઈ, મારો
ભૂરા ભાઈને હરખાઈ એમ જોઈ લ્યો ડાયલોગ.
અરે આપણે બોલીને એમાં ડાયલોગ જ હોય, ડાયલોગ નો આવે ને તો એ ડાયલોગ જ થઈ જાય. હા.
એ ભાઈ, મારો પાસપોર્ટ તો આપી દ્યો ભાઈ.
યા ભાઈ.
ભાઈ, મારો પાસપોર્ટ આપી દ્યો.
એમ નહીં, You boy passport દીની, પાસપોર્ટ દીની.
नहीं मिलेगा।
એ ભાઈ, મારો પાસપોર્ટ તો દઈ દે ભાઈ. એમાં થયું એવું, એકચ્યુઅલીમાં ગાડી લઈને જતા હતા ને, એક્સિડન્ટ થયું. એકચ્યુઅલીમાં મને સળિયો ગળી ગયો તો સળિયો આટલો આમ તો એ ડૉક્ટરે તો કાઢી નાખ્યો, પછી વેલ્ડિંગ કરી નાખ્યું.
પછી?
સિરિયસ થઈ ગયો પછી મારે.
પછી?
6 મહિના હું કોમામાં રહ્યો.
પછી?
અને હાથમાં મહિને સીધો હું ભાનમાં આવ્યો.
પછી?
પછી યાદ આવ્યું કે આપણે ખોટી જગ્યાએ ભરાઈ ગયા.
તું સમજા?
नहीं, तू समझा नहीं.
શું થયું?
કેવું હોય છે નાટક અને કેવા કિરદાર હોય છે નાટક. ચાવાળો ભાઈ આવે છે ભાવનો. સાહેબ, શું વાત કરી તમે નાટકની? અરે નાટક તો શાને ડરે છે તું આ જિંદગીથી, શાને ડરે છે તું આ જગતથી. અરે નાટક તો આખી દુનિયા કરે છે. બતાવું, હું પણ ઘરેથી નાટક કરીને જ આવું છું. ઘરવાળીને કહીને આવું છું કે સવાર સાંજે હું વહેલો આવતો રહીશ 5 વાગે, પણ હું પણ 9 વાગે જ આવું છું, કેમ કે મારે પણ મારી ઉપર જવાબદારી છે, હું પણ નાટક કરું છું. હા ભાઈ, નાટક તો બધાય કરે છે, બધાયને નાટક આવડે છે, પણ સત્ય બોલતા નથી આવડતું. શું છે નાટક? હા ભાઈ, મા બાપની હારે નાટક કરે છે.
આપણે તને યાદ છે કે જ્યારે આપણે પહેલી વાર મળ્યા હતા, એટલી અદ્ભુત ક્ષણ હતી, એટલી મજા આવતી નહીં? આપણે બે વાતો કરતા, તું ને હું, કોઈ જ તકલીફ વગર. પણ હવે એવું કઈ રહ્યું નથી. તારા રોજિંદા કામની વ્યસ્તતામાં હું સમજુ છું કે પણ રોજિંદા કામમાંથી કામ ના નીકળે, પણ એનો એવું તો નથી ને કે આપણે એકબીજા માટે ક્વોલિટી ટાઈમ ના કાઢીએ? સાચું, મારે ક્વોલિટી ટાઈમ જોઈએ છે. હું તને સમજુ છું કે તું એના પર મારી વાત ઉપર ધ્યાન આપીશ. તું તારા રોજિંદા જિંદગીમાંથી કાંઈક શેડ્યુલ બનાવીશ જેથી કરીને આપણે બંને મળીએ અને પાછું એ જૂની વાતો તાજી કરીએ. કરીશ ને? મારા માટે નહીં પણ આપણા માટે કરીશ. That's it all guys.
तुम लोगों को पहले राजा महाराजाओं की गुलामी, फिर ये अंग्रेजों की, अब ये जनगद्दार नेताओं के गुंडों की। धर्म के नाम पर बहकाते रहते हैं ये लोग, और तुम एक दूसरे के गले काट रहे हो। काटो काटो, ऊपर वाला भी देखता होगा तो सोचता होगा मैंने सबसे खूबसूरत चीज बनाई इंसान इंसान, नीचे देखा तो सब कीड़े बन गए कीड़े। देखते रहो देखते रहो।
યાર, કેટલું થતું હતું અને ઉપરથી થોડી લેટ પહોંચે ને તો ફર્સ્ટ બેન્ચનો વારો આવ્યો અને એમાંય તું બી નહીં મારી જોડે. કેવી રીતે કરું બધું એડજસ્ટ? બાજુમાં જ હું.
શું કે છે?
છીસ માવ ખા.
એ આ વચ્ચે વચ્ચે ઊભો હે.
ખબર છે તને? હા હા, બસ જો તારી જ વાટ જોતો હતો, તારા ફોનની જ વાટ જોતો હતો, ક્યારે તારો ફોન આવે. ના ના, એટલું બધું તો કઈ કામ નતું. અલ્યા મારે પેલી નિશાને પ્રપોઝ કરવા જવું છે, તારે આવું છે મારે ભેગું? અલ્યા હાલ ને, તું ખાલી ઉભો રહેજે બસ પાછળ.
ઓડિશન અંદર ચાલુ છે અને અમે બહાર બેઠા છે.
London, Paris,
તમારે જવાનું ને અંદર ઓડિશન દેવા? તારે ભાઈ?
Baby baby baby.
હે?
Baby baby baby.
ઓડિશનમાં સ્ક્રિપ્ટ શું હે?
ઈ તો હવે હું ભૂલી ગયો.
શું ભૂલી ગયો?
હનુમાન મઢી.
તારે શું બોલવાનું ભાઈ?
હનુમાન મઢી ચોક.
રાત ઠારીને દિવસ મારો.
આ બધા જે ઓડિશન વાળા ઘણા બધા બેઠા છે, ઘણા બધા અંદર રહી ગયા છે.
અવાજ ભાઈ કાંઈ નથી લેવા ફટાકડા. ના, નથી લેવા. હાલ નથી લેવા. ના, નથી લઈ ગયા. દિવાળીમાં લઈ જઈશ. હાલ.
તારાથી મારા ખર્ચા નહીં પોહાય. હવે એને કોણ સમજાવે કે મેડમ, તારા પપ્પાનો જેટલા મહિનાનો પગાર છે ને એટલાની તો મારી ભેગું 10 દી ખાણ ખાઈ જાય.
ભાઈ ભાઈ,
મને કઈ ખબર જ નથી. મને બધી ખબર છે કે તું મારી દીકરી સાથે કેવા નાટક કરે છે. અરે 2 દિવસ પહેલા મને રૂપલ માસી ભેગા થયા હતા અને એ તારી મને વાત કહેતા હતા, પણ હું એમની સામે ખોટો પડ્યો અને એ સાચા હતા. હું ઘરે હોય ત્યારે તું કંઈક અલગ નાટક કરસ અને હોય ત્યારે કંઈક અલગ નાટક હોય. આવી ફૂલ જેવી છોકરી સાથે તું આવું અત્યાચાર કરસ, તને શરમ કેમ નથી આવતી? મેં જ્યારે તારી સાથે લગ્ન કર્યા ને ત્યારે મેં તારી પાસે એક વચન માંગ્યું હતું કે તું મારી દીકરીનું ધ્યાન રાખીશ, પણ તે તો એની જિંદગી દૂર જાણી જેવી કરી નાખી. શરમ આવી જોઈએ તને.
ના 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 ના, મારે તારી કોઈ વાત નથી સાંભળવી. હું તને કહું છું, અત્યારે અત્યારે મારા ઘરની બહાર નીકળી જા. એની પહેલા હું તને ધક્કા મારીને બહાર કાઢું, એની પહેલા તો જાતે નીકળી જા. ના ના, કોઈ વાત નથી મારી સાંભળવી. નીકળ નીકળ, તને કીધું ને. આજ પછી જો મારા ઘરની સામું જોઈને તો તારું દાંત ચીરી નાખી. નીકળ હાલ.
રમો કાકુ બૈરા હોય યા રમો કાકો મારો, મારો રમો કાકો બૈરા જોવે તો મારો રમો કાકો ભાગે. ગામમાં જમણવાર હોય, રમો કાકો પીરસવા નો ઊભો હોય, જ્યાં બૈરા જમતા હોય ત્યાં મારો રમો કાકો.
ઘણી સાંભળે. 2 મિનિટનો ટાઈમ મળશે? આ મારી એક્ટિંગ જ હતી કે તમને લાગે કે આ ભૂલી ગયો છે, એવું નથી. કાને બિરાદર, વાત કરું તો અત્યારે કરંટના સમયની કે કરંટના સમયમાં સોશિયલ મીડિયાનો ક્રેઝ 5Gની સ્પીડમાં વધે છે. તમારી બધાની પાસે 5Gનો મોબાઈલ તો છે જ ઓલરેડી, અને 5Gની સ્પીડથી સોશિયલ મીડિયાનો ક્રેઝ એટલો બધો વધ્યો છે કે અત્યારે મોનોલોગ્સ, બ્લોગ્સ, રીલ્સ, પોસ્ટ બધું અત્યારના જમાનામાં કોમન છે કે કોલેજના છોકરાથી લઈને સ્કૂલના છોકરા સુધી અત્યારે બધા જ મોબાઈલનો યુઝ કરે છે. તથા એના કહેવાય છે ને કે એક સિક્કાની બે બાજુ હોય છે, એક પોઝિટિવ તો બીજી નેગેટિવ. એક સોશિયલ મીડિયાની જ વાત કે પોઝિટિવિટીની વાત એ છે કે પોલિટિક્સ અથવા તો કોઈ જાણકારી માટે તથા કોઈ અન્ય સામાયિક માટે આપણે ફોનનો યુઝ કરીએ છીએ, એ સારી વાત છે બધા માટે, પણ નેગેટિવ થોટ્સ મોબાઈલમાંથી જ આવે છે.
અમને બધી ખબર પડે છે ભાઈ.
માટે હું માફી માંગુ છું, તો બધા ભૂલચૂક માફ કરજો. કાં આવા વિડીયો જોવો તો બધાયને ગમે છે, તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો. કે ભૂરાભાઈના હાથમાં માવો જ હોય, પછી ભૂરાભાઈ ભલે ને થૂકે નહીં, પછી ભૂરાભાઈને ભલે હાડકા હળી જતા હોય.
તારી ભાષામાં, બરાબર? તારી ભાષામાં બોલો તો ઓલી ભાષામાં ન બોલતો. અને એક્સપ્રેશન દે પૂરા હું કરવાનું.
એનો ઓલું હનુમાન ગઢી વાળું જ આવશે.
ના, ઈ નો બોલતો નહીં, છૂટો મોબાઈલ મારી મોઢા પર. જો તારે હે ને કોકને ટિફિન દેવા જવાનું હોય, તું ટિફિન કરતો હોય, બરાબર?
ફોન તને આવતો આવે વારે
તને ફોન આવે, તારે ટિફિન દેવા જવાનું, ફલાણા ટિફિન દેવાનું.
કારણ કે ક્યારેક લેટે થાય તો તને કોઈક સારો સામે એવો જવાબ આવે.
પછી એને ના પાડી દીધી, એને ના પાડી દીધી, હાથથી મને ટિફિન નથી જોતું, તું આવું ગરીબ જ છો, તારે આની ઉપર જ હાલે, નહીં તારે એવું કરવાનું. કેમ કરીશ?
તો તારે ભીખ બીક માંગવી પડે, માગવા પડે.
બધું ઇમોશનલી થઈ ગયા તો ભલે ગમે થતો હોય, તારી રીતે લે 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 લે, આને શું હવે
ગુસ્સો બધું ભેગું.
તમે મારી પાસે ટિફિન જ ઉટકાવશો, મને
શું લાગે, એ કરી શકશે? વિશ્વાસ છે?
થોડીક રાહ તો જો, થોડીક રાહ જો, થોડીક રાહ જો, હમણાં થઈ જાય.
ના, કરશે એક નંબર.
તો દોસ્તો, તમે બધા જોઈ શકો, આપણા શામજીભાઈ આજ તમને હે ને મોજ કરાવશે. તાળીઓનો ગડગડાટ કરો.
अरे ओ सांबा, कितने पेड़ थे जंगल में? થોડોક સપોર્ટ તો કરો યાર, જવાબ તો આપો.
વિજયભાઈ.
તમને અનુકૂળ આવે.
હા હા હા, એમ.
તમને લાગી ન જાય.
હવે તો જવું પડશે મારે.
સાંભો મોબાઈલ
એક્ટિંગ.
અરે ઓ સાંબા.
હા સાંગોળી.
આપણે શું કે પ્રેક્ટિસ નથી, ફર્સ્ટ ટાઈમ.
ઓકે વિજયભાઈ.
अरे ओ सांबा, कितने पेड़ थे उस जंगल में? कितने पेड़ थे?
મને કયો સરદાર?
हाँ जी सरदार।
ઉભા રહ્યો, હું સરસ સંગોળીને વાત કરી લઉં પછી. સંગોળી, 2 મિનિટ. લગભગ ગણ્યા નથી, પણ અંદાજે લગભગ 150 જેવા તો હશે.
मतलब बहुत पेड़ थे, ठीक है।
હા, બોલ ને તું. સરદાર અહીંયા પાંગડા વાળે. હા હા, ચાલુ રાખો. હા, ચાલુ કરો.
2 મિનિટ.
એવું કે?
હા.
તમે સંભળી સંભળી જોડે બીજી જાવ તો તમને ડિસ્ટર્બ ન કરે.
અરે હું ઓમ જ લઉં, તમને એમ લાગશે કે હું કહું, બાકી હું લાઈવ જ લઉં. હા.
હા હા, એની રીતના બોલશે.
હા, તો તમે બોલો.
તમે તમારું ચાલુ રાખજો.
अरे ओ सांबा, कितने पेड़ थे उस जंगल में?
તું ચાલુ રાખ ને.
सांबा, कितने पेड़ थे?
ગણ્યા નથી, પણ 150 200 જેવા તો હશે.
अच्छा, मतलब बहुत पेड़ थे। तो फिर ये पेड़ कम क्यों हो रहे हैं, जानते हो?
તમે જ કાપી નાખ્યા કાલ સવારે હવે.
અરે સાહેબ, તમે મારી માનો. अरे ओ सांबा।
હા.
कितने पेड़ थे उस जंगल में?
કાંઈ ખબર નહીં.
अच्छा, मतलब गिने नहीं है अभी तक, लेकिन थे बहुत। इतने थे कि तुम गिन भी नहीं पाए।
તો હું ભણ્યો ક્યાં હો? મને
तो फिर आज कितने पेड़ है?
પણ નથી ભણ્યો તો મારે કેમ ગણવા?
जाओ, गिन के आओ।
સારું, હાલો.
सांबा को भी पता नहीं है कि कितने पेड़ थे, लेकिन आप सबको तो पता है कि कितने पेड़ थे। बहुत पेड़ थे। तो फिर कम क्यों हो रहे हैं सांबा? ये पेड़ कम क्यों हो रहे हैं पता है?
મારો વાંક ન દેતા કે મેં કાપી નાખ્યા.
कोई बात नहीं, क्योंकि ये लोग सब पेड़ काट रहे हैं, लेकिन ये सब जानते नहीं है कि ये मूर्ख अनजाने में कितना कुछ कर रहे हैं। अरे कोई समझाओ इन्हें, ये उनके लिए कितना खतरनाक है।
તારી વસૂલી હજી નથી આવી તો તને મજા નહીં આવે. હજી અઠવાડિયું ના આવે, હજી તે વાર લગાડી તો સૂર્યાભાઈ તો તને નહીં જ મળે, સાથે સાથે હું પણ નહીં. ઠીક છે, અગર કાલના દિવસમાં તે તારી વસૂલી ના આવે તો હું જ આવીશ અને ખુદ તને ઘરેથી વાત કરીશ.
लाकर आया है। अरे प्रेमी है, दीवाना है, लेकिन एक बात तू याद रख ले, दुनिया की नजर में तू आतंकवादी है और आतंकवादी की कोई प्रेम कहानी नहीं होती।
તું લઈને આવે લાગણીનો મેળો રે, સાથ તું મારે મઝલનો, સાર તું મારે ગઝલનો, તું અધૂરી વાર્તાનો ચેડો રે, મીઠડી આસ જાશે દર્દોની આમ જા.
પ્રોબ્લેમ ચાલે છે તને ખબર છે?
પૂજા, દિન દિગડા કામ બિગડા, વો વાલી પૂજા.
હા. હા, એ જ.
બોલો.
એ હમણાંથી મારી સાથે વાત પણ નથી કરતી અને હમણાંથી કોલેજ પણ નથી આવતી.
મારે તો અઠવાડિયા બે, હા યાર, મારે પણ એવું છે. મને પણ જ્યારે આપણે લાસ્ટમાં કોલેજમાં ભેગા મળ્યા હતા ત્યારે કેન્ટીનમાં ફોનમાં કંઈક ચેટ તો કરતી હતી, પણ મેં ધ્યાનમાં નહીં.
એ કંઈ કહેતી જ નથી, એ જ તો પ્રોબ્લેમ છે. મેં એને પૂછ્યું પણ, એના ઘરે પણ જઈ આંટીને પૂછ્યું તો કોઈ કહેતું જ નથી મને.
તો એના ઘરે ગઈ હતી? પણ તારે ઓબ્ઝર્વ તો કરાય ને કે શું ચાલે છે શું નહીં. હવે તું એના ઘરની બાજુમાં જ રહે છે.
હું એના ઘરે ગઈ હતી યાર, પણ એ મને રિપ્લાય નથી આપતી.
શું થયું?
એના ઘરે જાઉં તો પણ એ ઇગ્નોર કરે.
તો મિત્રો, તમે આગળ જોયું, તમે આનો ત્રાસ બહુ જાજો. ના, સોરી, ઓલું ભૂલાઈ ગયું, શું કહેવાય, થી હોય, પણ વ્લોગને હવે અમે વિરામ દઈ દઈ, કેમ કે લગભગ દોઢ કલાકનો વ્લોગ ન હોય કોઈ દી, ન જ હોય ને.
નો જ.
15 મિનિટ વધીને 20 મિનિટ, પણ તમે થાકી ગયા હશો તો ભાઈ હવે ને આને ભાઈને લાઈક કરી નાખજો, ફોલો કરી નાખ, ફોલો તો આમાં ન જો કે સબસ્ક્રાઈબ કરી, શું કહેવાય, સબસ્ક્રાઈબ હા કરી નાખજો, ભૂલાઈ ગયું મને નથી આવડતું.
સબસ્ક્રાઈબ. સસ નહીં, સબ સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કર, હા હવે ઓકે બોલું, હા કરી નાખજો.
સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ.
બસ તું મારો ભાઈ મૂંગો રે, અને જોયો તો તમે હે જ, કાંઈ વાંધો નહીં, લાઈક કરી નાખજો, બરાબર. બાકી બીજું નથી કેવું મારે, કેમેરો બંધ થાય ને પછી મને કહીશ, હાથ લઈ લે.
કરી દો, બંધ કરી દો.